અને અમારા જેનીશભાઈ અહીંયા મસ્ત મજાનો ઊનો રમી રહ્યા છે.
મારી પાસે તો આધાર કાર્ડ છે એમ.
ઓ ભાઈ, હા બેટા, લોહી આવી ગયું છે ને, હવે પુશ કરશે ને એટલે મને બહુ દુખશે પછી.
તો જઈને
વીસ રૂપિયામાં હું હવે તમારે આમ તેમ કરું બિચારા.
તું મારું કે ઇજ્જત કાઢે છે વીસ રૂપિયાની?
ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે જઈ રહી છું હોસ્પિટલ પાછો બોટલ ચડાવવા માટે. છોકરાઓ ઘરે છે. સવાર સાંજ હમણાં તો ધક્કા ખાવા પડશે, છેક બીએપીએસ જવું પડશે. એમ તો અહીંયા આજુબાજુમાં ડૉક્ટરે કીધું છે કે ક્લિનિકમાં ચડાવી આવજો, પણ મને કોઈ પર વિશ્વાસ ના આવે એટલે બીએપીએસ જઈને જ ચડાવી આવીએ. અહીંયા બોટલ ચડી રહ્યો છે, બસ હવે થોડી વાર છે, થોડી વાર પછી બોટલ ચડી જશે એટલે અમે ઘરે જઈશું. કદાચ સાંજે તો અહીંયા નહીં આવીએ, બહુ દૂર પડે છે. ગાઈઝ, અત્યારે સન્ડે છે ને તો બધું બંધ છે. જો નહીં તો તો અહીંયા બે પગ મૂકવાની જગ્યા ના હોય. ઓહો હો, જો તો ખરા કેવું લાગે છે. બાકી તો બે પગ મૂકવાની જગ્યા ના હોય. જોઈ લો, અહીંયા અમે બેસીએ, અહીંયા સામે છોકરાઓના ડૉક્ટરની કેબિન છે, અહીંયા સામે મારા ડૉક્ટરની.
વીસની ખરીદી છે કિલોની. હા, ઉપર લાગેલા જ છે માલ, જોઈ લો ને તમને.
એટલે વીસ રૂપિયા, વીસ રૂપિયાના કિલો એમ, વીસ રૂપિયાના કિલો.
ત્રીસ ના કિલો ખરીદી છે. આ જો ને ઉપર માલ લાગેલું જ છે. આ જ્યુસ માટે સ્પેશિયલ રાખીએ છે. એમાં ત્રણ ક્વોલિટી આવે છે. એક આવે મોટું આવે, તમે છાલ કાઢો ને અંદર કઈ હોય નહીં, ખાલી સોપા જેવું જ હોય.
હે, બસો માં આવશે?
હા, અને.
બસો માં
હું
લઈ લો, લેવી હોય તો. વીસ રૂપિયામાં હું હવે તમારે આમ તેમ કરું બિચારા.
તું મારું કે ઇજ્જત કાઢે છે વીસ રૂપિયાની? કેમ મને એવું લાગે
વીસ રૂપિયામાં હું જો ને આગળ હોય તો જુઓ ને.
પાછું કોણ આવે પાછું?
ભાઈ માર્કેટ છે આગળ, આપણે હશે જ તે.
એવું તો લઈ લે.
આપો તો આપી દો ભાઈ બસો માં.
ફ્રેશ છે ને, પૂછી લે તો.
ફ્રેશ છે ને. તો ફાઇનલી મગજમારી કર્યા પછી પ્રતિકે પૈસા કાઢ્યા પર્સમાંથી. સવારે જે લાવ્યા હતા અમે મોસંબી, હવે અમારા ઘરે આ જ્યુસર છે જ મસ્ત લોખંડનું, તો હવે હું એમાં જ્યુસ કાઢીને પીશ. ઘણા વર્ષોથી મારા ઘરે છે પણ અમે યુઝ નહોતા કરતા, પણ હવે એવું થાય છે કે ના, હવે યુઝ કરીશું જ. પહેલાં કોરોના વખતે બહુ પીધો, બહુ પીધો અમે. તો ગાઈઝ, અત્યારે સાડા છ થયા છે અને છોકરાઓને ભૂખ લાગી છે, તો મમ્મી અત્યારે લોટ બાંધી અને છોકરાઓને મસ્ત રોટલી કરી આપે છે. બોલો, અને બંને ઢગા જો ત્યાં બેઠા બેઠા ખાય છે. એટલે બતાવો, અમારા દક્ષુભાઈ, અમારા જેનુભાઈ ખાય છે. દક્ષુભાઈની રોટલી પૂરી થઈ ગઈ ને એટલી વારમાં તો ભાઈ સોફામાં જઈને બેસી ગયા. ઓ ભાઈ, ઓ હીરો, બેસો ને નીચે બેસો, રોટલી આવે છે તમારી. હમણાં તો મારાથી કામ થાય એમ નથી, એટલે અમારા ભારતીબેન બિચારા કામ કરે છે બધું.
ભાઈ એકદમ એકદમ એકદમ
એ કે અલા આટલું ઓછું ઘી છે, કેટલું ઘી જોઈએ એટલા તારે? હેલા, કેટલું ઘી જોયેલા?
બહુ બહુ જ.
બહુ વાળા. ચાલો, મારે બોટલ ચડાવવા જવાનું પાછું. કેટલું લથપથ નાખે?
હા, લોટ પોત નાખી એક ચમચી ભરી.
હા, ખાઓ ખાઓ.
બસ બસ આટલું જ.
હજી ઓછું છે.
બા
હવે બહુ કરજો.
તારે બસ બેટા, પછી કેટલું નાખવાનું દીકા?
તને નાખું બેટા?
અમારા બધા ઘીના આશિક છે, ઘીના. ગાઈસ, અમારા તોફાની ટાર્ઝન નીચેથી આવી ગયા છે ને પગમાં કંઈક વગાડીને આવી ગયા છે. હા, શાક છે મમ્મી, શાક છે ને મમ્મી, શાક છે છે આ રહ્યું ગરમામ પડ્યું, મને યાદ આવ્યું છે. દક્ષુ લાય તો એ ડીશ, ગરમામ પડીએ, ગરમા પડીએ ડીશ આપ. તો ગાઈસ, આજે તો સાડા સાત વાગ્યાનું જમી લીધું છે અને હવે અત્યારે અમારે જવું છે પાછી વેન ચડાવવા માટે. તો આટલા નજીકના એરિયામાં અમે હોસ્પિટલ શોધીએ છીએ કે ભાઈ ફટાફટ ચડાવીને પાછા આવીએ, કેમ કે બીએપીએસ તો બહુ દૂર પડે છે. અત્યારે પ્રતિક જમે છે, મેં મમ્મીએ જમી લીધું મસ્ત દૂધ ભાખરી ને મમરા, અને પ્રતિકે મમ્મી એમની માટે બાજરીના રોટલા અને ચણાની દાળનું શાક મસ્ત બનાવ્યું હતું. છોકરાઓએ ગરમા ગરમ રોટલી સાડા છ વાગ્યાની ખાઈ લીધી છે બંને, પાંચ પાંચ છ છ, એટલે હવે એ લોકોને જરૂર નહીં પડે અત્યારે જમવાની.
અમે નીચે આવશું રમવા.
અને બસ અત્યારે હવે વેન ચડાવાઈ છે. થાકી ગયા યાર, હજી તો એનર્જી નથી મારામાં, જોઈએ એવી એનર્જી જ નથી. થોડું થોડું બી ચાલું છું ને થાકી જાઉં, થોડું ચાલું ને થાકી જાઉં, એવું થાય છે. ચક્કર આવતા હોય ને એવું લાગે છે. કંઈ નહીં, એ તો ધીમે ધીમે રિકવરી આવશે. મમ્મી છે અહીંયા ત્યાં સુધી મારું કામ નીકળી જાય. મમ્મીનું ભગવાન બહુ જ સારું કરશે, કેમ કે એને ભાણિયાઓની એટલી સેવા કરી છે, એટલી સેવા કરી છે કે એની કોઈ હદ નથી. હમણાં દક્ષનું ઓપરેશન કરાવ્યું ત્યારે બી, અને અત્યારે હું હોસ્પિટલ હતી ને તો બંને છોકરાઓને પ્રતિકને મમ્મીએ જ હેન્ડલ કર્યા છે. સવારે ટિફિન બનાવી આપ્યા, સ્કૂલે મોકલ્યા, નવડાયા ધોવડાયા, તૈયાર કર્યા, સ્કૂલેથી આવીને ખવડાવ્યું, બધું મારી જેમ જ મમ્મીએ બધું કર્યું છે. ભગવાન એનું એટલું સારું કરશે, એટલું સારું કરે છે, એની કોઈ હદ નથી યાર. તો કંઈ નહીં, હવે વેન ચડાવીને આવીએ. તો ગાઈસ, અમારા દક્ષુભાઈએ એના ફ્રેન્ડને સાયકલ આપી છે. લગભગ સાડા ચાર પોણા પાંચની એ છોકરો સાયકલ લઈ ગયો છે અને દક્ષુને અત્યારે સાયકલ ચલાવી છે. તો બિચારો ક્યારની સાયકલની રાહ જોઈને બેઠો છે, હજી એનો ફ્રેન્ડ સાયકલ લઈને આવ્યો નથી. ક્યાં ગયો, શું કરે છે, કાંઈ ખબર નથી. અત્યારે વાગ્યા છે ઘડિયાળમાં આઠ અને એ લઈ ગયો છે સાડા ચાર પોણા પાંચની સાયકલ. અને એના ઘરે બી નથી, એ ફોન બી નથી ઉપાડતો, કશું જ નથી. અને બિચારા દક્ષને સાયકલ ક્યારની ચલાવી છે. દક્ષુ
ભાઈ, રિયલ રિયલીમાં આઠ જ વાગ્યા છે.
તો તો સાડા આઠ વાગ્યા ને, તો હવે શું કરીશ દક્ષ? એના ઘરે જાય છે. આપી બહુ અમારા દાનેશ્વરી કર્ણ છે, અમારે બહુ દાનેશ્વરી કર્ણ છે. આપતા તો આપી દે ને, પછી ઘરે આવીને કેટલું રડ્યો કે મારે નહોતી આપી, પરાણે લઈ ગયો. ગાઈસ, આ બંને એન્ટીબાયોટિક છે અને સાડી સાતસો પાવર છે, બંને સાથે કરવાની અને પાંચસો પાવરનો આમાંથી અત્યારે બોટલ ચડશે, એટલે એક ટાઈમે મારે બારસો પંદરસો પાવરની પેટમાં દવાઓ જશે. બોલો બાપરે. તો ગાઈસ, અમારા જેનીશભાઈ નીચે શું રમો છો?
ઉનો.
ઉનો કોનો ઉનો છે એનો?
આનો દક્ષ તો. ઓય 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 પ્લીઝ ઓય દક્ષ બાજુ તો ગ્રીન કર દો.
દક્ષુ તારો છે એમ ને? અલા આ હું કાઢી નાખ્યો?
મેં ગ્રીન.
બોલો, બોલે ફાડી નાખ્યો. અને કાંઈ કામ ધંધો છે આ લોકોને?
અમાર જો અહીંયા ગ્રીપ મળે હવે છે ને.
હા
આ બોલ આવે છે હવે અહીંયાથી ગ્રીપ મળે.
હા હા એમ.
ખાલી એક સાદો નંબર મેં જોયો પાંચ.
તો ગાડી કાઢે છે, હવે જઈએ છે ટ્રીપ ચડાવવા માટે. અને અમારા જેનીશભાઈ અહીંયા મસ્ત મજાનો ઊનો રમી રહ્યા છે.
મારી પાસે તો અઢાર કાર્ડ છે યાર.
ઓ ભાઈ, હા બેટા, લોહી આવી ગયું છે ને, હવે પુશ કરશે ને એટલે મને બહુ દુખશે પછી.
તો છે ને સલ્લી
ચાલ આવવાનો, બહુ કંટાળી જઈશ, દોઢ કલાક બેસી રહેવું પડશે. જોવા જોવા, અલા આ તો કેવા છે, જો છોકરો ઊભો છે ને જવા દે છે.
મેં કીધું જડ જડ, મેં થોડી કીધું જડ જડ.
અચ્છા અચ્છા, એટલે કહું ટેન્શન નહીં લેવાનું, હવેથી હવેથી આપવાની જ નહીં સાયકલ, બરાબર? એ બહુ બહુ ફોર્સ કરે ને તો સીધું ઉપર નીકળી જવાનું. દક્ષુ ઊભો તો તોય તમે ગાડી ચલાવો છો.
હા, મને નહીં ખબર એને કે
હા તો એને પગ બગાઈ જાય તો
મને દેખાતું નતું.
તો અહીંયા જ ઊભો તો ને તમે ગાડી ચલાવી લીધી તો.
હા.
જો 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 આના નાટક જો, આના નાટક જો ગાઈસ. આ ગુરુ કૃપા હોસ્પિટલ છે, ત્યાં આગળ પૂછી જોઈએ, જો ચડાઈ આપતા હોય ને તો ચડાવવા દઈએ. થયો ને એટલે ટોટલી બધું બંધ છે. જો સન્ડે એટલે કશું ખુલ્લું જ ના હોય. જોઈએ હવે સાહેબ કઈ લઈ જાય છે અમને. આજે સન્ડે હતો ને તો અમે આખું અડધું અડાજણ ફર્યા, ક્યાંય ક્લિનિક ખુલ્લું જ નહોતું. અને પ્રતિકના ફ્રેન્ડનું બી હતું, એ પણ બહાર હતા. તો ફાઇનલી પાછા બીએપીએસમાં જ આવ્યા, જનરલ વોર્ડમાં. અત્યારે મસ્ત ડ્રીપ ચડી રહી છે. પ્રતિક મૂવી જોવે છે હેડફોન નાખીને, અને હું બેઠી બેઠી મસ્ત ડ્રીપ ચડાવી રહી છું. હવે એક દોઢ કલાક પાક્કું. તો ગાઈઝ જો અમે દસ વાગે આવ્યા, અત્યારે બોટલ ચડાવીને સવા દસે. આ ભાઈ હજી મોબાઈલમાં જ છે. મમ્મી જો તે કીધું નહીં આ
લઈ લીધો, મારો જ મોબાઈલ લઈ લીધો છે, જો ને.
લે ભારતીબાનો ફોન લઈ લીધો ગાંડા.
પછી હું શું કરું?
બા
આડી પડી ગઈ.
અરે રામ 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 રામ,
હવે મને મારા આંગળી જો તો જો.
જો આ બાની આંગળી.
આ રમજો.
જો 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 મારા આંગળી જો.
ના ના હવે સુઈ જવાના. જો બાની આંગળી કેટલી ફૂલી ગઈ બિચારાની.
જો પોલીસે જો જો.
અરે રામ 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 રામ.
પછી મારે રમાય, પછી હું જ જાઉં કે નહીં?
તા હુઈ.